Bardoli તાલુકાના મઢી સુગર ફેક્ટરી ખાતે વિધિ અનુસાર શ્રીજી મહારાજની પ્રતિમાની સ્થાપના કરાઈ. મઢી સુગર ફેક્ટરીમાં મઢી સુગર સ્ટાફ સાંસ્કૃતિક મંડળ દ્વારા ગણેશ સ્થાપના ખૂબ જ ધામધૂમથી કરવામાં આવી હતી. મઢી સુગર સ્ટાફ સાંસ્કૃતિક ઉત્સવ મંડળના પ્રમુખ અને સંસ્થાના મેનેજિંગ ડિરેક્ટર અવિનાશ ઢેકાણે સાહેબના નિવાસસ્થાનેથી સવારે સાડા દસ કલાકે ગણેશજીની શોભાયાત્રા નીકળીને ગણેશ મંડપ સુધી કાઢવામાં આવી હતી. ત્યારબાદ સંસ્થાના આસિસ્ટન્ટ એન્જિનિયર સૌરભસિંહ તથા તેમના ધર્મપત્નીના વરદ હસ્તે ગણેશજીની સ્થાપના વિધિવત રીતે કરવામાં આવી હતી. આ શુભ પ્રસંગે મઢી સુગર ફેક્ટરીના આદરણીય ચેરમેન સાહેબ સમીરભાઈ સિંહ ભક્તની વિશેષ હાજરી આપી હતી અને ગણેશજીની આરતીનો લાભ લીધો હતો. સંસ્થાના અધિકારી ગણો, Office Superintendent Navinbhai Moniya, Purchase Officer Sanjaysinh Chauhan, Production Manager Hitesh Patel, Chief Chemist Rakeshbhai Lad, Sugar Cell Incharge Chiragbhai Kayas, Distillery Incharge Lay Patel, Rajeshbhai Khandhar, Doctor Harsola સાહેબ તથા દરેક એન્જિનિયરો, કેમિસ્ટ તથા કર્મચારીઓ તથા ભક્તજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, R M G news, Bardoli.